અંકલેશ્વર નવજીવન ચોકડી પર વળાંક પર ઉભેલી એકટીવા મોપેડને પૂરપાટ દોડતી લક્ઝરી બસે અડફેટમાં લીધી હતી. મોપેડ ચાલકનું સારવાર હેઠળ હોવાનું અને ગંભીર હાલતમાં હોવાનું સામે આવી રહ્યું છે. બનાવની વિગતો અનુસાર અંકલેશ્વર ડ્રીમ સિટી ખાતે રહેતા અને સિવિલ કોન્ટ્રાક્ટર શ્રીકાંત પ્રસાદ હરિપ્રસાદ કુશવાહાના 26 વર્ષીય પુત્ર રંજન કુશવાહા રોજ પોતાની પાનોલી સાઇટ પર કામ અર્થે એકટીવા મોપેડ લઈને નીકળ્યા હતા. એ દરમિયાન નવજીવન હોટલ પાસેના કટ પર હાઈવે ક્રોસ કરવા માટે ઊભો હતો. એ દરમિયાન સુરત તરફથી અંકલેશ્વર આવી રહેલ એક પૂરપાટ દોડતી લક્ઝરી બસ ચાલકે ઊભેલી મોપેડને અડફેટમાં લઈ કચડી નાખી હતી, જેમાં રંજન કુશવાહાને ગંભીર ઈજા પહોંચી હતી, જેને 108ની મદદથી ભરૂચની ખાનગી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેની હાલત અતિ ગંભીર હોવાનું સામે આવી રહ્યું છે. ઘટના અંગે ઈજાગ્રસ્તના પિતા શ્રીકાંત પ્રસાદ હરિપ્રસાદ કુશવાહા દ્વારા રૂરલ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે લક્ઝરી બસ ચાલક વિરુદ્ધ ગુનો નોંધી તપાસ આરંભી હતી.